આગામી તારીખ છવ્વીસ ફેબ્રુઆરીથી બોર્ડની પરીક્ષા શરૂ થઈ રહી છે, ત્યારે ખાસ કરીને અ, પરીક્ષાનું સુચારુ આયોજન માટે અ, પૂર્વ કચ્છ વિભાગમાં જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. કચ્છ પરીક્ષા સ્વચ્છ પરીક્ષા સૂત્રને સાર્થક કરવા અપીલ કરવામાં આવી. હવે છે ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. જિલ્લા શિક્ષણાધિકારીની અધ્યક્ષતામાં પૂર્વ કચ્છ બોર્ડ પરીક્ષાની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. છવ્વીસમી ફેબ્રુઆરીથી સમગ્ર ગુજરાત રાજ્યમાં ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષા શરૂ થઈ રહી છે, ત્યારે પૂર્વ કચ્છમાં પણ પરીક્ષાનું સુચારુ આયોજન થાય તે માટે જિલ્લા શિક્ષણાધિકારી સંજય પરમારના અધ્યક્ષસ્થાને આદિપુર ખાતે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આદિપુર મૈત્રી સ્કૂલમાં આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. તમામ સ્થળ સંચાલકો, સરકારી પ્રતિનિધિઓ, ઝોનલ કચેરીના તમામ અધિકારીઓ તેમજ જિલ્લા કચેરીના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ સરસ રીતે પરીક્ષા આપી શકે તે પ્રકારની તમામ અ, વ્યવસ્થાઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. શાળાના આચાર્ય કમલેશ પટેલે સ્વાગત કર્યું હતું. ત્યારબાદ અ, ધોરણ બારની ઝોનલ કચેરીના વર્ગ બેના અધિકારી ડૉક્ટર અશ્વિનસિંહ વાઘેલાએ પરીક્ષાને લઈને માર્ગદર્શન આપ્યું હતું. ભુજ કચેરીના પરેશ અજાણીએ પીપીટીના માધ્યમથી તમામ પરીક્ષાની વ્યવસ્થા સમજાવી હતી. બીટ નિરીક્ષક મુરજી મીંઢાણીએ પ- પરીક્ષાની વ્યવસ્થા અને પરીક્ષાની ગંભીરતાનું માર્ગદર્શન આપ્યું હતું. મિટિંગનું આયોજન વ્યવસ્થિત થયું હતું એમ સંજય પરમારે પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું હતું. કચ્છ પરીક્ષા સ્વચ્છ પરીક્ષા સૂત્રને સાર્થક કરવા સૌ કોઈ સહિયારો સહયોગ આપે તેવી અ, અપીલ કરી હતી. કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ એમપી પટેલ કન્યા વિદ્યાલયના આચાર્ય કૈલાશબેન ચિત્રોડા દ્વારા કરવામાં આવ્યું હતું.